જેમ ડોક્ટર વગરનું આરોગ્ય કેન્દ્ર એ એવો દીવો છે જે અજવાળું નથી કરતો, ફક્ત બતાવટ જ કરે છે. આવો જ એક બનાવ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા, જ્યાં આરોગ્ય વ્યવસ્થા હકીકત એવી છે કે જ્યાં લોકો જીવ બચાવવાના બદલે બસ આશા રાખીને જ ઘરે ફરી જાય છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ટટાઈ ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિશે ચોંકાવનારી હકીકત સામે આવી છે. આ દવાખાનામાં કોઈ ડોક્ટર કે સ્ટાફ હાજર નથી અને આખું આરોગ્ય કેન્દ્ર માત્ર એક પટાવાળા પર જ ચલાવતું જોવા મળ્યું છે. દરરોજ અંદાજે 8થી 10 દર્દીઓ અહીં સારવાર માટે આવે છે, પણ તેમને સારવાર મળતી નથી, કેમ કે ત્યાં કોઈ ફરજ પર હાજર ન હતો. જ્યારે ન્યૂઝ ટીમ દ્વારા સ્થળ પર મુલાકાત લેવામાં આવી ત્યારે દર્દીઓ ઓપીડી નોંધણી કરી રહેલો પટાવાળો જ દવાખાનું સંભાળી રહ્યો હતો. ડોક્ટર કે નર્સ અતાપતા ન હોય. દર્દીઓ જણાવ્યું કે તેમને ઘણીવાર આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. આ મામલો વધુ વિગતો મેળવવા માટે જ્યાં કવાંટ તાલુકાના કારોબારી સભ્ય પિન્ટુભાઈ આરોગ્ય કેન્દ્ર પર પહોંચી અને માહિતી મેળવી, ત્યારે પટાવાળાએ સ્વીકાર્યું, આ દવાખાનામાં ક્યારેક સ્ટાફ ટાઈમ પર નથી આવતો. એમને જણાવી દીધું, હું જ બધું સંભાળું છું.